જ્યાં ઉંડ નદી પરના પુલ પરની એક તરફની ગ્રીલ તૂટી ગઈ છે, જેના લીધે ગ્રીલ તૂટી જતા અકસ્માતનો ખતરો વધ્યો છે. પુલ પરથી આવન જાવન કરતા વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. જો કે પુલ પરની ગ્રીલનું જલ્દી સમારકામ કરવા સ્થાનિકોએ માંગ કરી છે. તો હાલ અકસ્માતના ભય હેઠળ વાહનો પુલ પરથી પસાર થઈ રહ્યા છે. સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાયેલા છે. હિરેન, જામનગરમાં ઉંડ નદી પરના પુલ પરની એક તરફની ગ્રીલ તૂટી ગઈ છે, અકસ્માત થવાનો ભય છે, ગામના લોકો રોષે છે.
જી, તમને ચોક્કસ જણાવી દઉં કે જે જોડિયા પાસે આવેલ છે ઉંડ નદી પર જે પુલ છે તેની જે સેફ્ટી ગ્રીલ છે તે ઘણા સમયથી જર્જરિત હતી અને હાલ તે જે ગ્રીલ છે તે તૂટી પડી છે. તેના કારણે જે વાહન ચાલકો છે તે ક્યાંક ને ક્યાંક ભયના ઓસાર નીચે પસાર થઈ રહ્યા છે. તે ગ્રામજનો છે તે ક્યાંક ને ક્યાંક આ ગ્રીલ તાત્કાલિક રિપેર કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. પણ હાલ તો તંત્ર છે તે ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક વ્યસ્ત જોવા મળી રહ્યું છે અને આ ગ્રીલ છે છેલ્લા અઠવાડિયાથી આ ધરાશયી થઈ છે, પણ હજી સુધી કોઈ પણ પ્રકારનું કામકાજ કરવામાં આવ્યું નથી. જી તોરલ.
જી હિરેન, આભાર તમામ વિગતો માટે.